નમસ્કાર દોસ્તો, એક કદમ આયુર્વેદ કી ઓરની નાની વિડીયો શૃંખલામાં ફરીથી સ્વાગત છે. હું doctor Gaurang Joshi, international Ayurveda physician. મિત્રો, દિવાળી ગઈ, શિયાળાની શરૂઆત થઈ ગઈ. આજે આપણે અગત્યની ચર્ચા કરવાના છે મિત્રો, આપણા શરીરનું, આપણા પેટનું સૌથી મહત્ત્વનું અવયવ, ઓર્ગન લીવર વિશે. મિત્રો, લીવર જો ખરાબ થાય તો આપણી પાચન સિસ્ટમ ડિસ્ટર્બ થાય અને ઘણા બધા પ્રોબ્લેમો થઈ શકે મિત્રો. અને આજકાલ ઘણા બધા લોકો લીવરની તકલીફથી પીડાતા હોય છે. તો મિત્રો, આજે હું તમારી સાથે થોડી ટિપ્સ, થોડી એવી વસ્તુ શેર કરવા માગું છું કે જે ન કરવી જોઈએ તમારે, જેથી તમારું લીવર કાયમ માટે સ્વસ્થ રહે મિત્રો. કારણ કે લીવર એની અંદરથી જે એન્ઝાઇમ્સ, એની અંદરથી જે બાઇલ્સ નીકળે છે, એનાથી ખોરાકનું પાચન થાય છે. આપણા શરીરની સંપૂર્ણ ડાયજેસ્ટિવ સિસ્ટમનો આધાર જો હોય તો એ આપણું લીવર છે. આપણા શરીરનું સૌથી મોટું ઓર્ગન આમ જુઓ તો લીવર છે. એટલે લીવર એની કાળજી કરવી. લીવરને જો આપણે તંદુરસ્ત રાખશું અને લીવરનું ફંક્શન સારું રહેશે તો આપણે તંદુરસ્ત ચોક્કસ રહી શકશું મિત્રો. પરંતુ જો લીવર બગડ્યું તો માનજો કે શરીરની તમામ સિસ્ટમ ઉપર એની ઇફેક્ટ થવાની છે મિત્રો. એટલે આજે 5 એવી વસ્તુ કે જે આપણે ના કરવી જોઈએ જેનાથી આપણું લીવર સ્વસ્થ રહે. લીવર સ્વસ્થ રહે તો આપણે તંદુરસ્ત રહી શકીએ. તો પહેલી વસ્તુ છે કેન્ડ ફૂડ, એટલે કે નાના નાના કેનોમાં મળે અથવા પડીકીઓમાં બધી વસ્તુઓ બધી મળતી હોય છે મિત્રો. એ કેન્ડ ફૂડ, એની અંદર સોડિયમનું પ્રમાણ વધારે હોય છે અને એને કારણે લીવરની અંદર ફાઇબ્રોસિસ થવાની શક્યતા છે મિત્રો. સિરોસિસ ઓફ લીવરના જે દર્દીઓ જોવા મળે, શરૂઆત ફાઇબ્રોસિસથી થતી હોય છે મિત્રો. એટલે કેન્ડ ફૂડ, જે તૈયાર પડીકાઓ મળે છે, જે ટીનની અંદર જે બધા કોલ્ડ ડ્રિંક્સ મળે છે કે ટીનની અંદર જે ફૂડ મળે છે, એ બધી વસ્તુ તમારે એવોઇડ કરવી જોઈએ મિત્રો, જેથી તમારા લીવર ઉપર કોઈ પણ પ્રકારનો બોજ ના આવે. કાર્બ્સ, કાર્બોહાઈડ્રેટ્સ, ખાસ કરીને રાઈસ. ઘણા પ્રશ્નો કરશે કે રાઈસ તો આમ નોર્મલ હોય છે, વ્હાઇટ રાઈસ બધા ખાતા જ હોય છે. હું ના નથી પાડતો મિત્રો. પહેલાંના સમયમાં આપણે ખાતા હતા, રાઈસ વધારે ખાતા હતા અને એની સામે શ્રમ પણ એટલો કરતા હતા, એટલે કાર્બોહાઈડ્રેટનું પાચન સરસ થતું હતું. હવે આપણી જીવન પદ્ધતિ બદલાઈ ગઈ છે, આપણે એટલું શારીરિક શ્રમ નથી કરતા, એટલે આપણા શરીરને કાર્બોહાઈડ્રેટની એટલી જરૂર નથી મિત્રો. તો આ વ્હાઇટ રાઈસ એ કાર્બોહાઈડ્રેટ જ્યારે વધારે પડે, જ્યારે વધારે આપણા શરીરની અંદર આવે, જ્યારે ડાયજેસ્ટ સિસ્ટમમાં આવે, લીવર ઉપર લોડ પડે, ફેટ વધતી જાય મિત્રો, ચરબીનું પ્રમાણ વધતું જાય, લીવરને નુકસાન કરી શકે. એટલે હું એમ નથી કહેતો ભાત પણ બને એટલું ઓછી પ્રમાણમાં જો તમે વ્હાઇટ રાઈસ એટલે કે ભાત ખાશો તો તમારું લીવર તંદુરસ્ત રહેશે. ત્યાર પછી ત્રીજી વસ્તુ છે એ મિક્સચર, રાઈસ અને જે વસ્તુ ફેટ વધારી શકે, ખાસ કરીને ફાસ્ટ ફૂડ, જંક ફૂડ અત્યારે ખૂબ કોમન છે મિત્રો. બધા મેંદાની બનાવટો, પીઝા, સેન્ડવિચ, બર્ગર આ બધું ખાતા હોય છે. તો આ ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, એની સાથે રાઈસનું કોમ્બિનેશન એ આપણા લીવર ઉપર ખૂબ જ લોડ આપે છે. લીવરના જે એન્ઝાઇમ્સ છે એનું પ્રોડક્શન ધીમે ધીમે ઓછું થઈ જાય છે અને એને કારણે લીવર ફંક્શન ઉપર ઇફેક્ટ થાય તો મિત્રો, ખૂબ જ ખરાબ રીતે લીવર જો ડેમેજ થાય તો આગળ જતાં લીવરના પ્રોબ્લેમને કારણે શરીરના બીજા અન્ય પ્રોબ્લેમો સ્ટાર્ટ થઈ જાય છે. એટલે ખાસ ફાસ્ટ ફૂડ, જંક ફૂડ બને ત્યાં સુધી એવોઇડ કરવું. ત્યાર પછી સુગર એટલે કે ખાંડ. આપણે જે ખાંડ ખાઈએ છીએ મિત્રો, તો ખાંડ જ્યારે આપણે ખાઈએ છીએ તો ખાંડમાંથી જે સીધું ફેટમાં કન્વર્ટ થાય છે મિત્રો. અને જ્યારે લીવરની અંદર ફેટ વધે, લીવરની અંદર જે એન્ઝાઇમ્સ હોય છે એ ફેટનું પાચન કરતા એન્ઝાઇમ હોય છે, પણ લીવરની અંદર જ્યારે ફેટ વધે, ફેટી લીવર, આપણે જ્યાં ખાસ કરીને ફેટી લીવરથી જે બધા રોગોની શરૂઆત થતી હોય છે. તો ખાંડ, વ્હાઇટ સુગર એક પ્રકારનું ઝેર છે મિત્રો. મેં આગળ પણ કહેલું કે સુગર એ સૌથી ખતરનાક. ખૂબ જ ઓછી પ્રમાણમાં જરૂર પડે તો જ ખાંડ યુઝ કરો મિત્રો. બને ત્યાં સુધી વ્હાઇટ સુગરનો ઉપયોગ ટાળો. અને ત્યાર પછી પાંચમું અને છેલ્લું છે આલ્કોહોલ, દારૂ. આપણે ગુજરાતીઓ, આપણે ત્યાં દારૂબંધી હોવાને કારણે ઘણા બ્લેકમાં લાવીને પીતા હોય, ક્યારેક આઉટ ઓફ સ્ટેટ જઈને અનકન્ટ્રોલ્ડ આલ્કોહોલનું સેવન કરતા હોય છે. અને આલ્કોહોલ એ લીવર માટે સૌથી ખતરનાક છે. Cirrhosis of liver, fatty liver અને છેલ્લે લીવર ફેલિયર સુધીના પ્રોબ્લેમ થાય અને લીવર ટ્રાન્સપ્લાન્ટ કરવા સુધી દર્દીઓ જતા હોય છે. અમારી પાસે સિરોસિસ ઓફ લીવરના ઘણા દર્દીઓ આવે છે. આ તારણો અમારી પ્રેક્ટિસને આધારે કાઢ્યા. તો આ પાંચ વસ્તુઓ, can food, carbohydrate અને fast food, junk food, sugar એટલે કે ખાંડ અને આલ્કોહોલ, આ પાંચ વસ્તુનો જો તમે ઉપયોગ જો તમારા જીવનમાં જેટલો બને એટલો ઓછો કરશો એટલું તમારું લીવર સ્વસ્થ, હેલ્ધી રહેશે. જો તમારું લીવર હેલ્ધી રહેશે તો તમારા શરીરના તમામ સિસ્ટમોને ખૂબ જ સારું ઇમ્યુનિટી મળશે અને તમે સ્વસ્થ અને તંદુરસ્ત રહી શકશો. તો મિત્રો, આ વિડીયોને ખૂબ શેર કરો. લીવરથી પીડાતા દર્દીઓ, ખાસ કરીને મેં બતાવેલી જે આ ફૂડ આઇટમો છે એને એવોઇડ કરજો. ફરીથી નવા વિડીયો સાથે મળીશું. અમારો સંપર્ક સાધવા માટે, કન્સલ્ટેશન માટે 9054823881 પર અમારો સંપર્ક કરજો. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, પેજને ફોલો કરજો. ફરીથી નવા વિડીયો સાથે મળશું, ત્યાં સુધી આપ સૌ સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો અને આ વિડીયોને શેર કરતા રહો એવી શુભકામના સાથે જય ધન્વંતરી.